કેમ છો બાળકો? બાળકો, આજે આપણે ધોરણ- 1 ગણિત એકમ- 4 સરવાળો. અગાઉના કાળ પ્રમાણે આપણે ખૂબ સારી રીતે સરવાળા શીખી ગયા છીએ. સરવાળા એટલે ભેગા કરવા. તમે આંગળીની મદદથી પણ ઘણા બધા દાખલાઓ ગણી શકો. બે આંગળી હાથની લો, ત્રણ આની લ્યો, તો કે પછી એને ગણો, 1 2 3 4 5, તો 5 થાય. 2 ને 2 કેટલી થાય? 4 થાય. તો તે રીતે પણ તમે દાખલાઓ જાતે પણ બનાવી શકો છો. તો હવે પ્રેક્ટિસ કરજો અને તમારા મગજની અંદર સુતા સુતા અને રમતા રમતા પણ ગણિત કરી શકો છો. ચાલો, હવે આપણે સ્વાધ્યાય પોથીમાં કાર્ડ નંબર 9 ની ગણતરી કરીશું. તેમાં અલગ અલગ આડા અને ઊભા દાખલાઓ આપ્યા છે. અહીં પહેલો દાખલો આપ્યો છે, તો તે આપણે ગણીએ. 2 છે તો આપણે 2 લીટા કરીશું. 7 છે તો 7 લીટા કરીએ. 1 2 3 4 5 6 અને 7. હવે બધા બંને ભેગા કરીએ તો 1 2 3 4 5 6 7 8 9. તો અહીં જવાબ આવે છે 9. તો તમારે 9 લખવાના છે. એવો જ એક ઊભો દાખલો જોઈએ. અહીં છે 3, તો 3 આપણે મીંડા પણ કરી શકો. તો મીંડાથી ગણીએ આ વખતે, તો 3 મીંડા મેં અહીં કર્યા છે. 1 2 3. હવે નીચે 6 છે, તો 1 2 3 4 5 અને 6. તો 6 મીંડા નીચે છે. હવે બંને સરવાળાની નિશાની આપેલી છે, એટલે કે બંનેને આપણે ભેગા કરીશું. તો જેટલા જેટલા મીંડાઓ આપ્યા છે તેને આપણે આ રીતે ભેગા કરી દઈશું અને ગણીએ. 1 2 3 4 5 6 7 8 9. તો તેમનો દાખલાનો જવાબ પણ 9 આવે છે. બીજું બાળ મિત્રો, તમે જોયું, અહીં 2 અને 7 પણ 9 થાય, 3 અને 6 પણ 9 થાય અને 3 ને 3 અહીં 6 પણ દાખલો ગણી શકાય છે. તો બાળ મિત્રો, આ રીતે તમારે દાખલા ગણવા છે. અહીં 3 છે તો 3 લીટા કરશો, 2 નીચે પણ 3 છે તો ત્યાં પણ 3. પછી બધા ગણી અને તમારે લખવાનો જવાબ જે આવે તે નીચેના ખાનામાં જવાબ લખવાનો છે. આ રીતે બધા દાખલાઓ તમે પૂરા કરશો અને દાખલા ગણતા ગણતા નીચે તમને મહાવરો થઈ જશે. ચાલો બાળ મિત્રો, હવે નીચે શું આપ્યું છે તે આપણે જોઈએ. અહીં કહેવામાં આવ્યું છે, આપેલી સંખ્યાને બે સંખ્યાના સરવાળા રૂપે દર્શાવો. હવે એ આપણે અગાઉ શીખ્યા હતા. સંખ્યા આપી છે તો તેને અલગ અલગ ઘણી રીતે તમે એને સરવાળા રૂપે બતાવી શકો છો. તો ચાલો ફરીવાર યાદ કરીએ. સંખ્યા કેટલી છે? 4. તો મેં તમને શીખવાડ્યું હતું કે તમારે માત્ર 4 મીંડા કરવાના છે. 1 2, 3 અને 4. હવે તેમના બે ભાગ પાડી દેવાના. તમે ગમે ત્યાંથી પાડી શકો છો, એવું નથી વચ્ચેથી જ પાડવા, તમે કોઈ પણ જગ્યાએથી પાડી શકો છો. અહીં એક મીંડું છે ત્યાંથી હું પણ પાડી શકું. તો આ બાજુ એક મીંડું આવે છે તો અહીં 1 લખી શકું. તે બાજુ 3 છે લીટા પછી તો 3, તો 1 અને 3 પણ 4 થાય છે. તમારે તે રીતે નથી પાડવા તો અલગ રીતે વચ્ચેથી પણ પાડી શકો. તો અહીંથી વચ્ચેથી પાડ્યા તો બંને બાજુ 2 2 આવે છે. તો તમે આ સરવાળા રૂપે 2 2 રૂપે પણ દર્શાવી શકો. તેમ નથી કરવું તો પણ ચાલે. તમારે અહીં 3 પછી લીટો કરવો છે તો પણ ચાલે. પહેલા 3 છે તો અહીં 3 લખવાના છે, પછી 1 છે તો 1. આ રીતે પણ તમે દાખલો બનાવી શકો છો. ઘણા બાળકોને એમ થાય કે મારે તે રીતે નથી બનાવવો, મારે તો અહીં બધા મીંડાની પહેલા લીટો કરી દેવો છે, તો પણ ચાલે. લીટાની પહેલા શું છે? કશું નહીં, તો અહીંયા આવશે 0. લીટાની પછી 4 છે, તો આ રીતે પણ તમે ગણી શકો. તો આમ અલગ અલગ ઘણી રીતે તમે આ દાખલો જવાબ તમે લખી શકશો. તમે જે લખો તે સાચું બનશે, પરંતુ તેમનો સરવાળો 4 થવો જોઈએ. તમે અહીં 1 અને 3 રૂપે લખ્યો હોય તો પછી તમે ગણી જુઓ તો અહીં 1 લીટો, 1 2 3. હવે ગણો 1 2 3 ને 4, તો જવાબ સાચો છે. તો જે બે સંખ્યા આવે તેનો સરવાળો 4 થવો જોઈએ. તો આ રીતે તમે બધા જ દાખલાઓ બનાવી શકશો. અહીં 9 છે તો 9ના મીંડા તમારે 9 મીંડા કરવાના છે. 1 2 3 4 5 6 7 8 અને 9. આ રીતે 9 મીંડા કર્યા છે. તમે કોઈ પણ જગ્યાએથી તેના બે ભાગ કરી શકો છો. તો અહીં બે ભાગ મેં અહીંથી કર્યા છે, તો અહીં 1 2 3 ને 4 આવે છે. તો પહેલામાં હું 4 લખીશ. પછી કેટલા છે? 1 2 3 4 ને 5. તો અહીં મેં 5 લખ્યા છે. બંને ભેગા કરો, જ્યારે તમે બધા મીંડા ભેગા કરશો તો 9 થઈ જાય છે. તો આ રીતે 4 અને 5 એ બે સંખ્યા ભેગી કરશો તો 9 જવાબ આવે છે. આ જ રીતે બધા જ દાખલાઓ તમારે પૂરા કરવાના છે. તો બાળ મિત્રો, એક સંખ્યા આપી છે તેમને અલગ અલગ રીતે તમે જોડી શકો છો અને દાખલાઓ બનાવી શકો છો. તો હવે આપણે સરવાળા પાક્કા આવડી ગયા છે. સરવાળો કરતા આવડ્યો, કોઈ પણ સંખ્યા આપી હોય તો એના ભાગ કરતા આવડ્યા કે તે કઈ બે સંખ્યાનો સરવાળો છે તે પણ તમે હવે સરળતાથી કરી શકશો. એક રીતે નહીં, અનેક રીતે કરી શકશો. તમે આંગળાની મદદથી પણ કરી શકો. 4ને તમે આ વચ્ચે આંગળી મૂકો તો 1 અને 3 પણ 4 થાય. વચ્ચે આંગળી મૂકો તો 2 ને 2 4 થાય. આ બાજુ આંગળી મૂકો તો 3 ને 1 પણ 4 થાય. આ બાજુ મૂકો તો 4 ને 0 પણ 4 થાય અને 0 અને 4 પણ 4 થાય. તો આ રીતે પણ તમે દાખલા બનાવી શકશો. તો ચાલો બાળ મિત્રો, અહીં આપણે એકમ નંબર 4 પૂરો થાય છે. સરવાળા આધારિત કસોટી પણ આપણે લેશું. તે અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાં ક્લિક કરી અને કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.